વિશ્વ એડ્સ દિવસની ઉજવણી નિમિત્તે ભગીની સમાજ દાહોદ ખાતે જરૂરિયાતમંદોને ધાબળા તેમજ પોષક આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે District AIDS Prevention Control Unit Dahod દ્વારા આયોજિત અને Rotary Club of Smart City દાહોદના સહયોગથી ઇન્ચાર્જ જિલ્લા ટીબી એચઆઈવી અધિકારી એ આર ચૌહાણના માર્ગદર્શન હેઠળ તથા Rotary Club of Smart City દાહોદના પ્રમુખ ખાનચંદ ઉડવાણી, સેક્રેટરી અલીભાઈ ચુનાવાલા, ડાયરેક્ટર બાદલભાઈ પંચાલ, ચેરપર્સન શબીરભાઈ નગદી, મુકેશભાઈ માળી, છોટુભાઈ બામણિયા, રમેશભાઈ જોશીના કરકમલો દ્વારા જરૂરિયાતમંદ લાભાર્થીને ધાબળા વિતરણ તથા પોષક આહાર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના ભાગરૂપે ડાયરેક્ટર બાદલભાઈ પંચાલ અને ચેરપર્સન છોટુભાઈ બામણિયા દ્વારા રોટરી ક્લબ દાહોદના ઇતિહાસ અને તેના નેજા હેઠળ લોકોના હિત માટે સામાજિક કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ક્ષય કેન્દ્રના in charge District T B H I V Officer Doctor E R Chauhan દ્વારા એચઆઈવી એડ્સ વિશે પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું. District AIDS Prevention Control Unit, A R T Centre, Link Worker Scheme, T I વગેરેના તમામ સ્ટાફે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ વર્ષે ડબ્લ્યુએચઓની બે હજાર ચોવીસની theme "Take the Right Path, My Health My Rightના સૂત્ર સાથે એઆરટી સેન્ટર દાહોદ દ્વારા એચઆઈવી એડ્સ વિષયક જનજાગૃતિ તથા દવાની મહત્વતા વિશે રોલ પ્લે દ્વારા સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ જરૂરિયાતમંદ લાભાર્થીને Rotary Club of Smart City દાહોદના સહયોગથી કુલ સો જેટલા લાભાર્થીઓને ધાબળા તથા પોષક આહારની ચેરિટી કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ યુનિટ દિશા દાહોદ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ધાબળા અને તેમના આરોગ્યને સારી રીતે રહે તે માટે થૂલીનું અહીંયા વિતરણ કર્યું છે. આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત જિલ્લા એડ્સ કંટ્રોલ ડિપાર્ટમેન્ટના અધિકારી શ્રી ચૌહાણ સાહેબ, મેડિકલ ઓફિસર લલિતાબેન અને અહીંયા મોટી સંખ્યાના અંદર દર્દીઓ ઉપસ્થિત રહ્યા છે.
અમારા એઆરટીના પેશન્ટ છે, જે એચઆઈવી પોઝિટિવ છે, એઆરટી લે છે, આખી જિંદગી જીવી શકે એના માટેના એમને અમે દવા આપીએ છીએ. એમને આજે આ ધાબળાનું અને આ થુલ્લીનું વિતરણ કરવામાં આવ્યું છે. એ વિશ્વ એડ્સ દિવસ એના માટે મનાવવામાં આવે છે કે એનો દર્દીઓ વધતા જાય છે અને એને કેવી રીતે એચઆઈવી કેવી રીતે થાય છે, કેવી રીતે બચી શકાય અને એચઆઈવી જેને થયું એ એઆરટી લઈને આખી જિંદગી સારી રીતે જીવી શકે એના માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા પહેલી ડિસેમ્બર થી વિશ્વ એડ્સ દિવસ મનાવવામાં આવે છે.